નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના પાનેલાવ ગામે આવેલ એલિમ્પિક રોડ પર સ્કૂલ પાસે એક કપિરાજને કરંટ લાગતાથી ઈજાગ્રસ્ત થયો હતો, જેથી કપિરાજની હાલત ગંભીર હોવાથી ત્યાંના સ્થાનિક દ્વારા પંચમહાલ જિલ્લામાં જીવદયા પ્રેમીનું કામ કરતી સંસ્થા સિદ્ધાંત જીવદયા પ્રેમી ગ્રુપ પંચમહાલને જાણ કરવામાં આવી હતી. જે અંગે સિદ્ધાંત જીવદયા પ્રેમી ગ્રુપ પંચમહાલના સભ્યો પિન્ટુભાઈ, સિદ્ધરાજભાઈ, રજુભા ગઢવી ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા અને કરંટ લાગવાથી ઇજાગ્રસ્ત થયેલ કપિરાજ હાલત ગંભીર હોવાથી અને કપિરાજને પેરાલિસિસ તેમજ શરીર આખું જકડી ગયું હતું, જેમાં હાથ પણ બળી ગયા હતા. જેથી હાલોલ વન વિભાગના ફોરેસ્ટ અધિકારી સતીશભાઈ બારિયાના માર્ગદર્શન હેઠળ કપિરાજનું રેસ્ક્યુ કરી હાલોલની એનિમલ્સ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું, જ્યાં કપિરાજની સારવાર કરાવી રેસ્ક્યુ સેન્ટર ખસેડવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.